આપ જાણો છો એ પ્રમાણે વિશ્વામિત્રી પ્રોજેક્ટ ચાલે છે. વિશ્વામિત્રી પ્રોજેક્ટ એટલે વધારે વરસાદ આવે તો પૂરની ઓછામાં ઓછી અસર થાય, ઓછામાં ઓછા જગ્યાએ વોટર લોગિંગ થાય, એની માટે જે રાજ્ય સરકારે માન્ય નવલાવાલા કમિટી રચી હતી અને એના જે સૂચન હતા, એ બધા જે સૂચનો હતા એ પૈકીના જે શોર્ટ ટર્મ સૂચનો છે એ બધા સૂચનો અમે અમલમાં લાવ્યા છીએ. અને જ્યારે વિશ્વામિત્રી પ્રોજેક્ટની વાત કરીએ તો ખાલી વિશ્વામિત્રી નદી નહીં પણ બીજા ઘણા બધા પણ પ્રોજેક્ટો એમાં આવે છે. તો એક એક પછી એક આપના ધ્યાને મૂકું છું. સૌથી પહેલાં જે આજવા સરોવર અને પ્રતાપપુરા સરોવર જે ઊંડા કરવાની કામગીરી છે એ લગભગ ફેબ્રુઆરી મહિનાથી ચાલે છે અને કમ્પ્લીટલી કોઈપણ ખર્ચ વગર જેને જોઈએ એ પ્રમાણે રોયલ્ટી ફ્રી સ્વયંસેવી સંસ્થાઓ અને કંપનીઓને આપણે એક્સપ્રેશન ઓફ ઇન્ટરેસ્ટ કરી અને ઇન્વાઇટ કરી હતી અને લગભગ આ બંને સરોવરમાં થઈને જેટલી મેક્સિમમ ઊંડું થઈ શકે તેનાથી પ્રતાપપુરા અને આજવા સરોવરમાં પાણીના તળ પણ ઊંચા આવે અને સાથોસાથ જે રનઓફ પાણી એમાંથી આવે છે ઓછું થાય, એટલે ઉપરવાસમાંથી આવતું પાણી વડોદરા શહેરમાં ઓછામાં ઓછું આવે એની માટેનો પ્રયાસ આજવા અને પ્રતાપપુરા સરોવર ઊંડા કરવા માટે થઈને થયો હતો. બંનેમાં કામગીરી પ્રગતિમાં છે. આજવાની વાત કરું તો લગભગ 1,70,000 એમક્યુબ માટીનું ખોદાણ થયું છે અને એના કારણે 1.6 MCM જેટલું પાણીનું સંગ્રહ એમાં વધવાની શક્યતા છે અને હજી આ કામગીરી 10 જૂન સુધી ચાલવાની છે, એટલે ખૂબ વધારે પ્રમાણમાં આપણે એમાં સ્ટોર કરી શકશું. એ જ રીતે પ્રતાપપુરામાં 3.5 લાખ એમક્યુબનું ખોદાણ આપણે કરી ચૂક્યા છીએ અને પોન્ડની અંદર પોન્ડ બીજું બનાવી અને કેનાલ જેવું પણ એમાં બનાવી, થોડાક ચેકડેમ જેવું પણ બનાવીને એમાં વધારેમાં વધારે પાણી સંગ્રહ થાય અને ઓછામાં ઓછું પાણી સ્પિલઓવર થઈને વડોદરા તરફ આવે એવો અમારો પ્રયાસ હતો ને એમાં આ છેલ્લા દોઢેક મહિનામાં 3.5 લાખ એમક્યુબ ખોદાણ થયું છે. રોજનું બંને સરોવરમાં થઈને લગભગ 21,000 એમક્યુબ ખોદાણ ચાલી રહ્યું છે અને આ કામગીરી હજી પણ ગતિ પકડશે એવા અમારા પ્રયત્નો હતા. એ જ રીતે દેણા જે સરોવર છે, જે બફર લેક આપણે બનાવીએ છીએ, એ લગભગ 2 લાખ એમક્યુબની આજુબાજુનું ખોદાણનું અમારો એક ટાર્ગેટ હતો. લેકનો શેપ આવી ગયો છે. 1 લાખ એમક્યુબ કરતાં પણ વધારે કરી ખોદાણ કરી અને ત્યાં એક પોન્ડ જેવું ઓલરેડી ક્રિએટ થવા લાગ્યું છે અને લગભગ મે 15 કે મે 20 સુધી, એટલે મે મહિનાના અંત સુધી આખું સરોવર બનીને તૈયાર થશે.
એનાથી બે ફાયદા થશે કે જે ઉપરવાસ જે બંને હવે આજવા અને પ્રતાપપુરા ડેમમાંથી જે સ્પિલ ઓવર થઈને પાણી આવે છે, એક હોલ્ડ થઈને પાણી આવશે ત્યાં, એટલે 2 MCM જેટલું પાણી ત્યાં આપણે સંગ્રહી પણ શકશું, સ્ટોપ પણ કરી શકશું, ગતિ પણ ઓછી થશે એનાથી. ત્યાં એક ચેકડેમ બનાવવાનું પણ ઇરિગેશન વિભાગને મેં કીધું હતું અને એ પણ કામગીરી ટૂંક સમયમાં ચાલુ થવાની છે. એટલે એ ચેકડેમના મદદથી પણ આ તળાવ ભરવામાં ખૂબ વધારે ઉપયોગી થશે. પાણીના તળ પણ ઊંચા આવશે. ભવિષ્યમાં alternate source of water supply વડોદરાના પૂર્વ વિસ્તાર માટે એ થઈ શકશે. એટલે ડ્યુઅલ પર્પઝથી આ દેણા જે સરોવર છે એ બનાવવાનું અમે ચાલુ કર્યું હતું અને લગભગ 60%થી પણ વધારે પ્રગતિ એમાં થઈ ચૂકી છે. અને મેં કીધું એ પ્રમાણે આવતા મહિને એટલે મે મહિનાના 15 કે 20 તારીખની આજુબાજુ આપણા ટાર્ગેટ સુધી પહોંચી જઈશું. એ જ રીતે શહેરના તળાવોનું ડ્રેજિંગ પણ અમે હાથ ઉપર લીધેલું, જેમાં રામનાથ અને વાસ તળાવ, વાસ તળાવનું ઓલમોસ્ટ ડ્રેજિંગ પતી ગયું છે, રામનાથ તળાવનું ચાલે છે, વેમાલી તળાવ પણ હાથ ઉપર લીધું છે. એ જ રીતે વિવિધ તળાવો જેમ જેમ પાણી એમાં ઓછું થતું જાય છે અમે ડ્રેજિંગ તબક્કાવાર લઈ રહ્યા છીએ અને આખા મે મહિનામાં એ કામગીરી કરી અને એમાંથી પણ ખૂબ વિપુલ માત્રામાં ખોદાણ કરી અને જે પાણીનો સંગ્રહ એમાં થઈ શકશે. ઉપરાંતમાં ત્યાં અમે પમ્પિંગ પણ ગોઠવવાના છીએ, એટલા માટે થઈને કે જે પમ્પિંગ હશે તો એકવાર વરસાદ આવી અને ભરાઈ જાય તો પાછું ડીવોટરિંગ પણ એને કરી શકાય અને નેક્સ્ટ સ્પેલ માટે તૈયાર કરી શકાય. એવી કામગીરી માટે પણ પમ્પિંગની પણ વ્યવસ્થા સાયમલ્ટેનિયસલી કરવામાં આવી રહી છે. એ જ રીતે જે વિશ્વામિત્રી નદી છે, જે 15 લાખ એમક્યુબ આપણે ડિસેલ્ટિંગ કરવાનો લક્ષ્યાંક છે, એ લગભગ 4 લાખ એમક્યુબની આજુબાજુ અત્યારે પહોંચ્યા છીએ. અત્યારે હું વાત કરી રહ્યો છું ત્યારે લગભગ 4 લાખ ઓલમોસ્ટ ક્રોસ કરી ચૂક્યું હશે. રોજનું 22થી 25 હજાર એમક્યુબ, એટલે જે કામગીરી 100 દિવસમાં કરવાની હોય તો દરરોજ 1% પ્રગતિ જોઈએ. 22થી 25 હજાર એમક્યુબ એટલે રોજનું 1.5% પ્રગતિ આ પ્રોજેક્ટમાં નોંધાઈ રહી છે. અને આ પણ પ્રોજેક્ટ આપણે મે મહિનાના એન્ડ કે જૂનના પહેલા વીકમાં પૂરું કરવાનો અમારો લક્ષ્યાંક હતો. વિવિધ કાંસોનું પણ ડ્રેજિંગ ચાલી રહ્યું છે. લગભગ જ્યારે અમે પ્રોજેક્ટ ચાલુ કર્યો ત્યારે 66 કિલોમીટરની કાંસોનો લક્ષ્યાંક હાથમાં લીધો હતો. જેમ જેમ અમને સૂચનો પ્રાપ્ત થયા એમ એમ એ એડ પણ થતા ગયા અને અત્યારે હું એમ કહી શકું કે 100 કિલોમીટર કરતાં પણ વધારે પૂર્વ વિસ્તાર, પશ્ચિમ અને દક્ષિણ ખાસ કરીને જે સિટીની આજુબાજુના વિસ્તાર છે, સિટીની બહારના વિસ્તારો છે, ત્યાં પણ કોર્પોરેશને કામ કરી અને લગભગ 2,21,000 એમક્યુબ જેટલું ડ્રેજિંગ અને એ બધું કર્યું છે, કાંસ સાફ કરી છે અને એ કામગીરી બી લગભગ 60%ની આજુબાજુ પૂરી થઈ છે અને એ કામગીરી બી 15 મે અને 30 મેની વચ્ચે પૂરું કરવાનો નિર્ધાર અમારો છે. વિશ્વામિત્રી નદીની પુનઃ વાત કરીશ કે 15 લાખ એમક્યુબ જે આપણે માટી કાઢવાની છે એમાં મેં કીધું 4 લાખ એમક્યુબ આપણે ઓલમોસ્ટ કાઢી ચૂક્યા છીએ.
અત્યારે ફક્ત પૂર્વ બેંક ઉપર કામ થાય છે. જે આ પૂર્વ બેંકનું કામ છે, એટલે પૂર્વ આ જેનું રાઇટ બેંક અથવા પૂર્વ બેંક કહીએ, રાઇટ બેંકનું જે કામ છે એ લગભગ 15-20 દિવસમાં પૂરું થશે અને પછી લેફ્ટ બેંક ઉપર જઈશું. જે વન ખાતાને, અમારા ઝૂ, જે એન્વાયરમેન્ટલિસ્ટ છે, બધાને જોડે રાખી, વાઇલ્ડ લાઈફ એક્સપર્ટ્સ છે, બધાને જોડે રાખી, મગરનો ખાસ ખ્યાલ રાખીને અમે આખી કામગીરી કરી રહ્યા છીએ. દરેકે દરેક જગ્યાએ રેડ ફ્લેગ જ્યાં જ્યાં મગરનું ડેન છે ત્યાં અમે રાખ્યા છે અને એના કારણે થઈને એમનો ખ્યાલ રાખી, એમના બધાની હેલ્પ લઈને આ કામગીરી કરવામાં આવી રહી છે અને આ કામગીરી આપણે જૂનના પહેલા વીકમાં પૂરું કરશું. એમાંથી જે માટી, સલ્ટ, લાકડા ને બધું નીકળે છે એ બધું પણ અમે સ્ટોર કરી રહ્યા છીએ. લાકડા મોટાભાગે આપણા સ્મશાન ગૃહોમાં જમા લઈ રહ્યા છીએ. ઉપરાંતમાં જે પ્લાસ્ટિક આવે છે એ પ્લાસ્ટિક બી આપણો પ્લાસ્ટિક પ્લાન્ટ અટલાદરા છે ત્યાં જાય છે. લગભગ 700 મેટ્રિક ટનથી પણ વધારે પ્લાસ્ટિક આ એક મહિનાના સમયગાળામાં નીકળ્યું છે અને પ્રોસેસ માટે મોકલ્યું છે. એ જ રીતે જે રોડાછારું આવે છે, લગભગ 15,000 મેટ્રિક ટન જેટલો રોડાછારું કાઢ્યો છે નદીના બેંકમાંથી અને એ પણ આપણા ક્રશર પ્લાન્ટ અને અટલાદરા જાય છે. અમે લોકોને અપીલ પણ કરી હતી અને જાહેરાત બી આપી હતી કે જેને પણ માટી ફ્રી ઓફ કોસ્ટ જોઈએ એ અમારી જોડે લેટર લખશે તો અમે એમના ત્યાં 20 કિલોમીટરની મર્યાદા હશે તો એમના ત્યાં પણ અમે મૂકી આવશું માટી. અને એ જ રીતે ઘણા લોકોએ પણ આનો અમને રિક્વેસ્ટ કરી હતી અને અમે માટી એમના સુધી પહોંચાડી છે. અને ઘણી બધી માટી જે છે એ અટલાદરા અને જે ટ્રાન્સપોર્ટ નગર છે ગોલ્ડન ચોકડી જોડે એમાં ઠલવાઈ રહી છે. એટલે પુનઃ આપના માધ્યમથી બધા લોકોને કહું છું કે કોઈકને પણ માટીની જરૂર હોય તો અમને લેટર લખે તો અમે માટી 20 કિલોમીટરની મર્યાદામાં હશે તો એના ઘર સુધી પણ પહોંચાડશું. ઉપરાંતમાં જે તળાવો છે એના જે આઉટલેટ બનાવવાના છે એની કામગીરી બી ગતિમાં છે. એટલે એવા લગભગ દસેક તળાવો અમે આઈડેન્ટિફાય કર્યા છે, એની કામગીરી પણ ગતિમાં છે. એટલે તળાવ ઉભરાય પહેલાં એનું આઉટલેટ હોય તો પાણી એને ડાયવર્ટ કરી શકાય, રેનવોટર રેન જે અમારી કાંસો છે એમાં ડાયવર્ટ કરી શકાય અથવા વિશ્વામિત્રીમાં ડાયવર્ટ કરી શકાય. એને માટે થઈને એની આઉટલેટ બનાવવાની કામગીરી બી પ્રગતિમાં છે. રેન વોટર જે હાર્વેસ્ટિંગ સ્ટ્રક્ચર્સ છે એ લગભગ 500થી 600ની વચ્ચે અમે બનાવવાના છીએ અને લોકફાળો અને જે 70-20-10ની સ્કીમ છે એમાં લઈને એમાં પણ વધારો કરશું. એ બધી કામગીરી પણ ગતિમાં છે. લગભગ 450 નાના અને 150 મોટા, એમાં એટલે 600 જેટલા અમે ટાર્ગેટેડ કર્યા છે. એમાં 491માં કામગીરી ચાલે છે. બોરવેલ બનાવવાની કામગીરી લગભગ 70% પતી ગઈ છે અને એના પછી એની સિવિલ વર્કની કામગીરી ગતિમાં છે. એટલે આજે અમે જે બધા પ્રોજેક્ટો લીધા છે, વિશ્વામિત્રી નદીનું ડિસિલ્ટિંગ, Pratappura Ajwa સરોવરનું ખોદાણ, દેણા મુકામે નવું સરોવર, 100 કિલોમીટરથી પણ વધારે કાંસોની સફાઈ, એનું ક્લિનિંગ, એનું ડ્રેજિંગ, એ બધું, તળાવો શહેરના ઊંડા કરવાનું, એના આઉટલેટ બનાવવાનું, એને ડીવોટરિંગ કરવાનું જ્યારે જરૂર પડે ત્યારે, અને એમાંથી જે પ્રોડક્ટ આવે છે એનો સાર્થક ઉપયોગ કરવાનો, એ બધી કામગીરી અત્યારે પ્રગતિમાં છે. અને ઓવરઓલ આમ જોવા જઈએ તો લગભગ આ બધું ભેગું કરું તો 14 લાખ એમક્યુબની આજુબાજુ અત્યારે આપણે ખોદાણ થયું છે. રાજ્ય સરકારે સુજલામ સુફલામ પણ અમલમાં મૂક્યું છે, એટલે એને પણ આમાં જોડી અને આ પ્રોજેક્ટને રાધાર એમાં જોડી અને અમે વધારે સારું આમાં કર્યું છે. અમારી ટીમ સક્ષમ છે. આજે મારો કોર્પોરેશનનો છેલ્લો દિવસ છે, એટલે મને એમ હતું કે આપ જોડે વાત કરું અને જેટલી કામગીરી દોઢેક મહિનામાં જે એક દોઢ મહિનામાં અમે કરી રહ્યા છીએ એ આપની સામે, આપના માધ્યમથી આપની સામે પણ મૂકું અને લોકો સુધી પણ આ માહિતી પહોંચાડું કે આ કામગીરી પ્રગતિમાં છે. લગભગ ઓવરઓલ જો વાત કરું તો છેલ્લા એક દોઢ મહિનામાં જ હોળીની રજા પણ આવી અને ઘણા કામો પહેલાં ચાલુ થયા, ઘણા પછી ચાલુ થયા, પણ એકાદ મહિનાનું વાત કરીએ તો એકાદ મહિનામાં લગભગ 30% જેટલી પ્રગતિ ઓવરઓલ બધા કામોમાં નોંધાઈ છે. કોઈ 50-60% છે, કોઈ 25% પર છે, કોઈ 50% પર છે, એટલે એવરેજ 30થી 35% પ્રગતિ કહી શકાય એવું કામ છે. અને આ આખો એપ્રિલ મહિનો અને મે મહિનો અને જૂનની 10 તારીખ સુધી આ કામ કરવામાં આવશે. અને જે અમે નિર્ધાર કર્યો છે 100 દિવસમાં પૂરું કરવાનું, એ અમારી ટીમ જે સિટી એન્જિનિયર શ્રી અને ધાર્મિકને બધા છે એ લોકો સતત લાગે છે. જરૂર પડશે તો રાત્રે કામગીરી કરીને પણ આ કામગીરી પૂરી કરવામાં આવશે.
કોઈ પડકાર છે સાહેબ?
અત્યારે આપને મેં કીધું કે બધું 30થી 35% બધા પ્રોજેક્ટો છે, એટલે અત્યારે એઝ સચ કોઈ પડકાર મને લાગતો નથી. બધાનો સહયોગ પ્રાપ્ત થઈ રહ્યો છે, આપ લોકોનો પણ સહયોગ છે, એન્વાયરમેન્ટલિસ્ટ, વાઇલ્ડ લાઈફ એક્સપર્ટ્સ, અમારા અધિકારીઓ બી કામ કરી રહ્યા છે, તો બધા લોકો એક સાથે એક લોક ઝુંબેશ જેવું આ ચાલી રહ્યું છે, એટલે લગભગ આમાં આપણે સક્સેસ કોર્પોરેશન થશે.
સર,
સાહેબ, હકીકત.
તમે કીધું કે 30% જેટલું કામ થયું છે. હવે તમારો આજે છેલ્લો દિવસ છે, તમારી ટ્રાન્સફર થઈ ગઈ છે, નવા કમિશનર આવશે. જે પૂરજોશમાં, જે ઉત્સાહ સાથે આપ દોડી રહ્યા હતા, એ કામ તમને લાગે છે કે 100 દિવસના ટાર્ગેટમાં પૂરું થઈ જશે?
આ બિલકુલ કામ પૂરું થશે, એટલા માટે કે અમારી જે ટીમ છે અને જે અમે જે સિસ્ટમ ગોઠવ્યું છે, રોબસ્ટ સિસ્ટમ, કે જેમાં અમારા લગભગ આમ કહું તો અતિશયોક્તિ નહીં હોય પણ at given point of time 150 જેટલા લોકો આ ખાલી ને ખાલી વિશ્વામિત્રીની કામગીરીમાં સંકળાયેલા છે, જેમાં વોલન્ટિયર્સ પણ છે, ફાયરના લોકો બી છે, અમારા ઝૂના લોકો પણ છે, એન્જિનિયર્સ બી છે, એટલે આખી ટીમ ગિયર્ડ અપ છે. જોડે જોડે જે અમે એનું સિસ્ટમ બેસાડ્યું છે કે માટી ક્યાંથી કઈ રીતે કાઢવાની, રેમ્પ ક્યાં બનાવવાની, બધું એસ્ટાબ્લિશ સિસ્ટમ છે, એટલે અમને પૂરતી ખાતરી છે કે એ જ ઝુંબેશથી આ કામગીરી પતશે.
તો સર, નવા કમિશનર સાથે વાત થઈ છે તમારી કોઈ એના વિશે?
નવા કમિશનર આવશે એમને?
નહીં, એ આવશે એટલે હું એમને બ્રીફિંગ કરીશ અને આ કામગીરી મેં કીધું એ પ્રમાણે ચાલવાની જ છે.
એક્સપર્ટ તરીકે આપની જરૂર પડશે તો આપ પાછા વડોદરા?
ના, હું તો વડોદરામાં મેં કામ કર્યું છે, આમ ઓલવેઝ વિથ બરોડા, એટલે જ્યારે જરૂર પડશે તો હું કહીશ.
સર, પૂર્વ વિસ્તારની ખાસ કરીને વાત કરીએ તો અહીંયા પણ લોગિંગને પાણી ભરાવાની સ્થિતિ હતી. આ કામગીરી બાદ કેટલી રાહત મળશે લોકો?
જે પૂર્વ ઝોનની વાત છે કે મેં આપને કીધું કે 124 કિલોમીટરની કાંસ, એટલે 100 કિલોમીટરથી વધારે ની કાંસોની અમે સફાઈ કરી રહ્યા છીએ. એટલે પૂર્વ ઝોનમાં એક એક કાંસ અમે જોઈ છે, અણખોલની હોય, ટીંબીની હોય, શંકરપુરાની કાંસ હોય, એ બધી કાંસોનું ડ્રેજિંગ ઓલરેડી 31 જાન્યુઆરીથી ચાલી રહ્યું છે. એટલે એ બધી કામગીરી 50% લગભગ પૂરી થવામાં છે. એ જ રીતે એ પૂર્વ ઝોનનું પાણી પાછું આગળ દક્ષિણ ઝોનમાં જાય છે, એટલે દક્ષિણ ઝોનની બહાર પણ આ બધી કાંસોની સફાઈને એ બધું ચાલી રહ્યું છે. છેલ્લે આ બધું પાણી જશે જામવામાં અને છેલ્લે આ જામવાનું પાણી જશે વિશ્વામિત્રી નદીમાં, મારેઠાની આગળ ખલીપુરમાં. એટલે જે ખલીપુરનો જે પોઈન્ટ છે એ પણ બ્રોડનિંગ વાઇડનિંગ કરવાનું મેં ઇરિગેશનને કીધું છે. એટલે પાણી આ બધી કાંસ જે જામવામાં જાય તો ઝડપથી એ ખલીપુર જાય અને ખલીપુર આગળ પણ જે ડ્રેજિંગની કામગીરી સિંચાઈ વિભાગ આપણું કરવાનું છે, એમને પણ કામગીરી કરી છે, સારી કામગીરી ચાલી રહી છે એમની. એટલે પિંગલવાડા સુધી જે ડ્રેજિંગ થવાનું છે, જે રીતે આપણું 24 કિલોમીટરનું છે, એમનું પણ 24 કિલોમીટર મારેઠાથી ખલીપુર અને પિંગલવાડા સુધી છે, તો એ જે કામગીરી પણ થઈ રહી છે. એટલે આ બધું કાંસનું પાણી અને કાંસનું પાણી જામવામાં અને જામવાનું પાણી વિશ્વામિત્રી નદીમાં થઈને પિંગલવાડા સુધી જવાનો જે રસ્તો આપણે બનાવી રહ્યા છીએ, તો લગભગ એમાં આપણે ખૂબ સક્સેસ થવાના છીએ. પૂર્વ વિસ્તારની વાત કરી તો બીજી પણ વાત કરું કે અમે પેરેલલ બધી કાંસો એમાં બનાવી રહ્યા છીએ એમાં અને બધી કાંસોને છેક સુધી પહોંચાડી રહ્યા છીએ વિધાઉટ એની બોટલનેક કે વચ્ચે કોઈ બોટલનેક આવે. હાઈવેની સમાંતર પણ અમે હાઈવે ઓથોરિટીને, નેશનલ હાઈવે ઓથોરિટીને પહેલાં પણ કીધું હતું, 2-3 લેટર પણ લખ્યા છે, એ પણ એમના જે આઉટલેટ જ્યાંથી કાંસ પસાર થાય છે એ મોટા કરવાની કામગીરી એમની છે. એટલે 1, 2, 3 એ રીતે આખું પેરેલલ કાંસોનું એક જાળ અમે ગોઠવવાનો પ્રયત્ન કરી રહ્યા છીએ આ વખતે, તાકી પાણી બહારથી બહાર જ વડોદરામાં પ્રવેશે, ઓછું પ્રવેશે અને નીકળી જાય. ઉપરાંતમાં ધારો કે રામનાથ તળાવ ઊંડું કરવાનું, વાંસ તળાવ ઊંડું કરવાનું, એ તળાવો ઊંડા કરશું અને એના આઉટલેટ બનાવવાની કામગીરી છે. એટલે જે લોકલાઇઝ પાણી ભરાતું હતું એ પણ એમાં વધારે સંગ્રહ એમાં થઈ શકશે અને એના કારણે પણ વોટર લોગિંગનો પ્રશ્ન ઓછો થશે. ત્રીજી વાત છે જે મહાનાળાની વાત હતી, એ મહાનાળામાં પણ જે મેં પહેલાં પણ કીધું હતું કે અમારું ટેન્ડર ગતિમાં છે, ટેન્ડર ફાઇનલ થયું છે, એનું કામગીરી થવાની છે. એમાં જે એનું જે આઉટલેટ જે મહાનાળાનું છે એ આઉટલેટને અમે બ્રોડન કરી રહ્યા છીએ. એ બ્રોડન કરી રહ્યા છીએ એનો મતલબ એ છે કે 3000 mm એટલે 1500 1500ના એટલીસ્ટ બે પાઇપ અમે એમાં મૂકવાના છીએ. એટલે 3000 mm એટલે 3 મીટર સુધીનો ફ્લો એમાં જાય. એ ફ્લો આગળ જઈને ક્યાં જાય? તો એ ફ્લો આગળ જવા માટે અમે એનું ડ્રેજિંગ કરી રહ્યા છીએ. એ દંતેશ્વરની જેલમાંથી જાય, પછી આગળ તરસાલી જોડે જાય. તરસાલીમાં હાઈવેની બંને બાજુ પેરેલલ જે જ્યારે રૂપારેલ કાંસ આગળ જઈને જામવા નદીને મળે છે તો રૂપારેલ કાંસને અમે બે ફાંટામાં વિભાજિત કરીએ છીએ, એટલે એની એડિશનલ ચેનલ બનાવીએ છીએ. એટલે એક કે આ નાળાને મોટું કરવાનું અને એ મોટા નાળાનો ફ્લો વધે એને સમાવવા માટેની એડિશનલ ચેનલ એ કરીને જામવા નદી સુધી એને પહોંચાડીએ છીએ. અને મેં અગાઉ કીધું, જામવા નદી પણ પહોળી જે થવાની છે એના કોન્ફ્લુઅન્સ પોઈન્ટ ઉપર ખલીવાડા ખલીપુરમાં, અને એના કારણે થઈને આ બધું પાણી આ રીતે અમે નિકાલ કરવાનો આખો પ્લાન છે અને બધી કાર્યવાહી ગતિમાં છે અને આ બધી કાર્યવાહી જૂન 10 પહેલાં પૂરી કરવાનો અમારો સંકલ્પ છે.
સાહેબ, જે રીતે કામગીરી થઈ રહી છે, વડોદરા શહેરમાં ઉનાળો આવે છે અને પાણીની બૂમો ચાલુ થઈ જાય છે, તો આવતા ઉનાળામાં આ સમસ્યાનો હલ થશે કે કેમ? નગરજનોને રાહત મળશે કે?
જો પાણીની સમસ્યા આ જે છે વિશ્વામિત્રી પ્રોજેક્ટની વાત છે, તેમ છતાં આપણે પ્રશ્નો કર્યો છે, યસ યસ એટલે જ હું કહું છું કે આ પાણીનો સ્ટોર થશે, તળ ઊંચા આવશે, અમે રેન વોટર હાર્વેસ્ટિંગ સ્ટ્રક્ચર્સ બી બનાવીએ છીએ, એનાથી પણ મહદઅંશે ફાયદો થશે.
આ જે સ્ટોરેજ થવાનું છે પાણીનું.
ઉપરાંતમાં જે અમારા બે ડબલ્યુટીપી ચાલે છે નિમેટામાં, રાયકામાં એક ડબલ્યુટીપી છે, બધા ડબલ્યુટીપી ડિસેમ્બર, અમારી ટાઈમલાઈન જે છે એ ડિસેમ્બર 25 એટલે કે આ વર્ષના અંત સુધી પૂરું થવાનું છે, એટલે જે ફ્લો જે પાણીનો છે એ વધશે. ઉપરાંતમાં અમે ઘણા બધા બુસ્ટરો મંજૂર કર્યા છે, એ પણ આવતા ઉનાળા પહેલાં થવાના છે. એટલે પાણીનું તળ કરવું, રિચાર્જ કરવું, રેન વોટર હાર્વેસ્ટિંગ, તળાવ ઊંડા કરી, કાંસ ઊંડા કરીને એક વાત, અને બીજું જે પાણીના જે કોર સબ્જેક્ટ છે ડબલ્યુટીપી, એના મોટા પાઇપલાઇન અને એના અને મોટા પાઇપલાઇન અને એની પ્રેશર સુધારણાની કામગીરી. આજે ward number 5, ward number 13, ward number 15, ward number 4 જ્યાં પાણીની વધારે થોડુંક સંકટ આવે છે, એ બધા વલ્નરેબલ વોર્ડ્સ જે છે એ બધા વોર્ડમાં આજે પ્રેશર સુધારણાના બધા જ ટેન્ડરો મંજૂર થઈ ગયા છે અને બધા કામોના વર્ક ઓર્ડર અપાયા છે. એ બધાનો ટાઈમલાઈન 6થી 8 મહિના છે, એટલે નેક્સ્ટ ઉનાળા પહેલાં નિશ્ચિત રૂપે ખૂબ મોટું કામ આ બધા વિસ્તારોમાં થશે.
સર, આપના શાસનકાળ દરમિયાન એક જ હવે
સાહેબ, ભૂતકાળનો
વાસીઓને અંતિમ મેસેજ શું આપવામાં આવશે?
હું એવું જ કહું છું સર, ચોમાસું કદાચ ચોમાસા સુધી હોત તો આ સવાલ ના કરતા, પણ હવે આપનો આજે છેલ્લો દિવસ છે.
આપ કહી શકે તો આ કમ્પ્લીટ.
આવનારા સમયમાં ચોમાસામાં વડોદરાવાસીઓને ગયા વર્ષ જેવા પૂરનો સામનો ન કરવો પડે એવું કોઈ આશ્વાસન શહેરીજનોને આપશો? આજે આપનો છેલ્લો દિવસ છે, શું
એટલે હું આપને એ જ કહું છું કે આ જે કામગીરી, જે બધી કામગીરી જે છે, આ બધી કામગીરીનું ભેગું કરું તો જે નવલાવાલા કમિટી, જે સાહેબની કમિટી હતી, એના જે ભલામણો, એ ભલામણો એક્સપર્ટ ઓપિનિયન અને બધા શહેરના જે આ વિષયના જાણકાર લોકો છે એની જોડેની મિટિંગ કરીને આ વિષય ઉપર અમે આવ્યા છીએ. આપ આજે જોઈ શકો છો, વિશ્વામિત્રી નદી જેટલી હતી એનાથી લગભગ બમણી પહોળી એક જ બેંક કરવાથી જ થઈ ગઈ છે. હજી તો લેફ્ટ બેંક બાકી છે. નિશ્ચિત રૂપે એની હોલ્ડિંગ કેપેસિટી અને એની ફ્લો કેપેસિટી એ બંને વધવાની છે.
જે કમિટીનું એસ્ટિમેટ હતું, જે તજજ્ઞોનું જે તારણ હતું, એ પ્રમાણે આ કામગીરી કરવાથી 40% જેટલો ફ્લો નીકળી જશે શહેરમાંથી. એટલે એ પ્રમાણે વાત કરીએ તો 40-50% સુધીનું ફ્લડ ઇમ્પેક્ટ આટલા નેચરનો અથવા આટલી ક્વોન્ટિટીનો વરસાદ પડે તો ઓછો આવે, એ એક એક્સપર્ટનું માનવું છે અને અમે એના પર અમલ કરી રહ્યા છીએ. બીજું, એના પછીની જે પેરિફેરિયલ એક્ટિવિટી કરીએ છીએ કે કાંસ અમે કરી રહ્યા છીએ 124 કિલોમીટર અત્યારે જે મારી જોડે આંકડો છે, એટલે આપણે 100 મીટરથી 100 કિલોમીટરથી વધારે રાખીએ, 100 કિલોમીટરથી વધારેની જે કાંસ અમે કરી રહ્યા છીએ. ઉપરાંતમાં બફર લેક દેણા બનાવી રહ્યા છીએ. ઉપરાંતમાં પ્રતાપપુરાના આજવાને મેક્સિમમ અમે એમાં હોલ્ડિંગ કેપેસિટી વધારે, તો એનામાં એ થઈને બી મને એમ લાગે છે 8-10% પાણીનો ઓછો ઇમ્પેક્ટ પડવું જોઈએ. ઉપરાંતમાં અહીંના તળાવો આપણે ઊંડા કરી રહ્યા છીએ, તો આ બધાની જે ક્લબિંગ ઇફેક્ટ આવશે, જે બધાની એક સહિયારી અસર જે કહેવાય એ આવશે, એ લગભગ 60થી 70% જેટલું આ બધા વસ્તુ ઇમ્પ્લિમેન્ટ કરવાથી ઓછું થઈ શકે. એટલે હા, ફ્લડ ઇમ્પેક્ટ ઓછું થઈ શકે. એટલે ઓછામાં ઓછું આપણે કહીએ તો આ બધું કામગીરી કરવાથી કદાચ બીજા ફેક્ટર રોપિન કરીએ તો 50% તો ઓછામાં ઓછું આ બધી એક્ટિવિટી કરવાથી એમાં રાહત સિટીને મળશે એ હું નિશ્ચિતપણે કહી શકું છું.
સાહેબ, ભૂતકાળમાં તળાવોના ઇન્ટરલિંકઅપની વાત હતી, એ ઇન્ટરલિંકઅપ કરવાની યોજના ક્યાં સુધી પહોંચી?
સર, ભૂખી કાસનો એક મિનિટ, એક મિનિટ ભૈયા.
ઇન્ટરલિંકઅપ કરવાની તળાવોની.
મેં આપને કીધું કે ઘણા બધા તળાવો એવા છે કે જેનું આઉટલેટ નહોતું. ધારો કે અટલાદરા તળાવ, તો એ અટલાદરા તળાવનું આઉટલેટ બંને બાજુ અમે બનાવવાનું ચાલુ કર્યું છે. વેમાલી તળાવ, તો વેમાલી તળાવમાં બી જે આઉટલેટ બનાવવાનું હતું એ દબાણ દૂર કરીને અમે આઉટલેટ બનાવવાની કામગીરી પ્રગતિમાં કરી છે. એટલે એવા ધારો કે કલાલી તળાવ, તો એમાં પણ અમે એક પ્લાન બનાવ્યો છે. તો એ બધા જે તળાવો છે એને બી આ રીતે આઉટલેટ બનાવીને એને લિંક અમે કરવાના છીએ.
હવે હું પૂછું, ભૂખી કાસનો રીરૂટનો વિરોધ સામે આવ્યો છે.
હા, પૂછો.
પાણી પુરવઠાના પણ અમુક કર્મચારીઓ હડતાલ પર છે. તેનું અસર કઈ રીતે વિશ્વામિત્રી પ્રોજેક્ટ પર થશે?
વિશ્વામિત્રી પ્રોજેક્ટ પર કોઈ અસર એમાં પડવાનો નથી. એટલા માટે થઈને કે મેં જે કીધું એ બધી કામગીરી આજે અને અત્યારે અને આ ક્ષણે પણ ગતિમાં છે. ભૂખી કાસનો જે વિષય છે એમાં અમે જ્યારે ભૂખી કાસ માટે જ્યારે આ આખું પ્લાન બનાવ્યો અને એનું ટેન્ડર કર્યું અને જ્યારે આ અમે અમલ કરવાના છીએ, એમાં અમે એક્સપર્ટનો ઓપિનિયન લઈ અને લોકોને જોડે રાખીને આ કરેલું છે. માન્ય ધારાસભ્યશ્રીએ પણ આમાં એ પણ એ વખતે જોડે હતા, કન્સલ્ટન્ટ અમારા હતા, અમારા ટેકનિકલ અધિકારીઓ હતા, એ બધાને જોડે રાખીને આ રીરૂટનો પ્લાન અમે કર્યો છે કે જે એક છે એના કરતાં ડબલ કેપેસિટીમાં પાણી હોલ્ડ થાય એ છે. પણ અત્યારે આજે મેયર સાહેબના અધ્યક્ષસ્થાને બેઠક હતી, જેમાં હું કોઈ કારણસર હાજર નહોતો, પણ અમારા અધિકારીઓ હતા, એટલે એમાં મેયર સાહેબના અધ્યક્ષસ્થાને જે બેઠક હતી અને એમાં એ લોકો જો નિર્ણય લે એ પ્રમાણે આગળની કાર્યવાહી થશે.
સર, એક છેલ્લો પ્રશ્ન, તમે તમારી બદલીને કઈ રીતે જોઈ રહ્યા છો?
સાહેબ, વડોદરા અત્યારે
અરે, બદલી તો ગવર્મેન્ટ માટે એકદમ રૂટીન પ્રક્રિયા છે. It is a routine matter.
સાહેબ, વડોદરા ખાસ માટે આપણે વાત કરવા જઈએ તો વડોદરાના અત્યારે જે પ્રોજેક્ટ અંતર્ગત કામગીરી ચાલી રહી છે તેના માટે તો વરસાદના એનામાં સજ્જ છે કામગીરી.
કોઈને નહીં ગમે.
તમે ગયા પછી કયા મેજર ચેલેન્જીસ છે જે નવા મ્યુનિસિપલ કમિશનરે ફેસ કરવા પડશે?
મેં આપને પહેલાં પણ કીધું કે આ જે કામગીરી છે અત્યારે નિર્વિઘ્ન રૂપે, ધારો કે અમે 9 માર્ચે ચાલુ કરી, વચ્ચે હોળીનો તહેવાર પણ આવ્યો, પણ તેમ છતાં આ કામગીરી ચાલી જ રહી છે અને નિર્વિઘ્ન રૂપે ચાલી રહી છે. રોજનું અમે 22-25 હજાર, 22થી 25 હજાર, ક્યારેક 22,000, કે આજે ગઈકાલનો આંકડો છે 25,580 એમક્યુબ માટી વિશ્વામિત્રી માટે નીકળી છે. અને ઓવરઓલ બધા પ્રોજેક્ટની વાત કરું તો 56,552 નીકળી છે એમક્યુબ માટી. 56,552 એમક્યુબ માટી એ ખૂબ વિપુલ માટી કહેવાય, ખૂબ વધારે માત્રામાં ડ્રેજિંગ કહેવાય અને આટલું થશે તો ને તો જ આ આખો પ્રોજેક્ટ પતશે. એટલે અત્યારે કોઈ છે, અત્યારે કોઈ પણ પ્રકારનો પ્રોબ્લેમ છે નહીં, એટલે ભવિષ્યમાં પણ આ જ રીતે જો ચાલશે તો કોઈ પ્રોબ્લેમ હું ચેલેન્જ આમાં જોતો નથી.
બરોડા માટે કોઈ આગળ ફ્યુચર કોઈ મેજર ચેલેન્જ નથી આ ના, આ પ્રોજેક્ટ છોડીને.
આ પ્રોજેક્ટને લઈને કોઈ ચેલેન્જ નથી, આ પ્રોજેક્ટને લઈને કોઈ ચેલેન્જ નથી.
સર,
આ પ્રોજેક્ટને છોડીને તો ઘણા બધા વિષયો હશે જ.
વડોદરામાં આપનો કામ કરવાનો અનુભવ કેવો રહ્યો? આપણે છેલ્લો દિવસ મળી રહ્યા છો એટલે પૂછું છું આટલા બધા.
ના, ખૂબ જ સારો છે અને ખૂબ સારું લોકોનો પ્રતિસાદ છે. આપ લોકોએ પણ ખૂબ સહયોગ આપ્યો છે, આપનો બધાનો હું આભાર પણ વ્યક્ત કરું છું. અને આટલો મોટો પ્રોજેક્ટ કરવાનો મને પણ અવસર મળ્યો, એટલે આ જો કામ થશે તો ખૂબ વડોદરાને પણ ફાયદો થશે, એટલે હું આ બધાનો પણ આભાર આમાં માનું છું.
વડોદરાની
મારે એક વાત ઉપરાંતમાં વિશ્વામિત્રી નદીનું જે આ બધું નીકળે છે, જે માટી, સિલ્ટ, લાકડું ને બધું, એના અમારી જોડે એક એક પત્રકો છે. આજે વિશ્વામિત્રી નદીમાંથી 3,89,350 એમક્યુબ માટી કાઢી છે. એટલે અમે એવું સિસ્ટમ બનાવ્યું છે કે ત્યાંથી ટ્રક રવાના થાય, ત્યાં નોંધાય, અટલાદરા જાય તો પણ નોંધાય, ત્યાં જાય તો ત્યાં અમારી ડેડિકેટેડ ટીમ છે ત્યાં નોંધાય, કયા નંબરનો કયો ટ્રક અથવા ડમ્પર કે હાઈવા ડિસિલ્ટેડ મટીરિયલ લઈને નીકળ્યું છે, કેટલા વાગે નીકળ્યું છે, કેટલા વાગે ત્યાં પહોંચ્યું છે, કેટલા એમક્યુબ માટી ડે ટુ ડે સંગ્રહ થાય છે, કેટલી એમક્યુબ માટી પ્રાઇવેટ લોકોને ત્યાં ઠલવાય છે, બધાના હિસાબો છે. આ બધા માટે હું ઓડિટ માટે પણ છૂટા મૂકું છું. જોડે જોડે અમે સામેથી ઇરિગેશન વિભાગને લેટર લખ્યો છે પ્રિવેન્ટિવ વિજિલન્સ માટે. અમને કોઈએ નથી કીધું, but we have written a letter to irrigation department કે એ એક પેરેન્ટ ઓર્ગેનાઇઝેશન છે આ બધા કામોનું, એમનું અનુભવ અમારાથી ખૂબ વધારે છે, એમનું માર્ગદર્શન અમને મળતું રહે છે. એટલે અમે સામે ચાલીને લેટર લખ્યો છે કે તમે આવો ને આ કામગીરી જુઓ. ઉપરાંત અમારા જે કમિટી છે એમાં 2 ઇરિગેશનના રિટાયર્ડ એક્સપર્ટો પણ અમે લીધા છે, એમના માર્ગદર્શનમાં પણ આ કામગીરી ચાલી રહી છે. એટલે અમે સામે ચાલીને એમ કહીએ છીએ કે આપ આવો અને અમારા કામનું ક્યાંક ભૂલ થતી હોય, ક્યાંક સ્લોપમાં ભૂલ થતી હોય, ક્યાંક ડ્રેજિંગમાં ભૂલ થતી હોય તો આપ અમે આવીને કરેક્ટ કરો. એટલા માટે થઈને અમે પ્રિવેન્ટિવ વિજિલન્સનો લેટર લખ્યો છે. બાકી બધું કામગીરી આપ જાણો છો એ પ્રમાણે ઓપનમાં આપ લોકોએ પણ ઘણીવાર એનું નિરીક્ષણ કર્યું છે, તજજ્ઞો પણ નિરીક્ષણ કરી રહ્યા છે અને હું તો કહીશ લોકો પણ એને પોતાનો પ્રોજેક્ટ બનાવી અને એનું નિરીક્ષણ કરે અને ખૂબ સારી રીતે આ પ્રોજેક્ટ પૂરો થશે એવી મને આશા છે.
વડોદરાની રાજનીતિને લઈને આપે ટ્રાન્સફર માંગી એવી વાત સાંભળવા.
ના ના, મેં આપને પહેલાં જ આ સ્ટેન્ડ ઉપર એકદમ ક્લેરિટી સાથે વાત કરી છે. બદલી અમારા માટે ખૂબ જ સહજ વાત છે. સરકારમાં બદલીઓ થતી હોય છે અને એનો પાર્ટ છે અને બદલી થઈ છે.
પણ એવું આ તો છેલ્લે છેલ્લે વાત એવી પણ આવી કે આશીષ જોશી સાથે જે વિવાદ થયો અને ત્યારબાદ દિલીપ રાણાનું મન વડોદરાથી ઉઠી ગયું ને એમને ટ્રાન્સફર માંગીને એના અંતર્ગત આપની ટ્રાન્સફર થઈ, એવી વાતો પણ ચર્ચામાં છે.
એવી કોઈ એ તો વાત તો બધા લોકો ઘણી બધું કરે, પણ એવી કોઈ વાત છે નહીં.
વડોદરા છોડીને દુઃખી છો?
મારે 2 વર્ષ પૂરા થઈ ગયા છે, એટલે 5 એપ્રિલે મેં ચાર્જ લીધો તો 2023, આજે 2025 છે.
જી,
એપ્રિલ પૂરું થઈ ગયું છે. બદલી is very common છે અને આ રૂટીન બદલી છે અને એ રીતે કોઈ જોવાની જરૂર નથી. બધા, મેં આપને પહેલાં કીધું, કાઉન્સિલર હોય કે જે પણ હોય કે અમારા અધિકારીઓ હોય, બધા વડોદરાના વિકાસ માટે જ પ્રયત્નશીલ છે. બધાના જોવાના એંગલ કદાચ જુદા હોઈ શકે, બધાના આઈડિયોલોજી જુદી હોઈ શકે, બધા વિકાસ માટે જ કામ કરે છે.
કોઈની સાથે કોઈ મન દુઃખ નથી.
જરા પણ નહીં.
વડોદરાના
It is a part of game, મતલબ it is a play. I mean, તમે આ રીતે રમો છો, હું આ રીતે રમું છું, વગેરે
ગેમ કીધું તો ગેમ થઈ ગઈ એવું થયું.
સાહેબ, વડોદરાના લોકોની માંગ છે કે તમારા જેવા જે અધિકારી છે એ અધિકારી અહીંયા રહેવા જોઈએ, કારણ કે જે પ્રકારે કામગીરી તમારી વડોદરાના લોકોને દેખાઈ આવી છે.
જરા પણ ગેમ નથી.
Yes.
કારણ કે આ તો કેવું છે કે મધદરિયે દરિયો નાવડી ગઈ ને છોડી દીધી એવું થઈ ગયું.
ના ના, મેં આપને કીધું કે હું અત્યારે સિસ્ટમ એટલો વિશ્વામિત્રીનો અમે બનાવ્યો છે, અધિકારીઓને એટલા ટ્રેન્ડ કર્યા છે. આપ જાણતા હશો કે જ્યારે આ કામગીરી તો 9 માર્ચે ચાલુ થઈ છે, પણ મારી ટીમ જાન્યુઆરી મહિનામાં પણ કામ કરતી હતી. જાન્યુઆરી મહિનામાં પણ એમને ટ્રેનિંગ આપી છે, ફેબ્રુઆરીમાં બી આપી છે. એટલે ખૂબ આ લોકોને ટ્રેનિંગ આપી અને બધાને ટ્રેનિંગ આપીને કામ છે. બધું ટીમ મારી ગિયર્ડ અપ છે અને આગળ પણ આ કામગીરી થતી જ રહેશે અને આ પતશે કામ.
સાહેબ, રાણા સાહેબનું દુઃખ રહેશે, પ્રોજેક્ટ પૂર્ણ ના કરી શકે?
હા, એટલે ગવર્મેન્ટમાં એવું જ ઘણીવાર થતું જ હોય છે. આપણે ઘણી બધી વસ્તુ કન્સીવ કરીએ છીએ પણ બધું પૂર્ણ થતું નથી. પણ એટલીસ્ટ આઈ એમ હેપી કે આ પ્રોજેક્ટ આપણે કન્સીવ કર્યો અને એને ચાલુ કરી શક્યા. લગભગ આ 30% વિશ્વામિત્રી પણ આજે 30%ની આજુબાજુ પ્રગતિ એમાં થઈ છે અને ઓવરઓલ પ્રોજેક્ટની બી 30થી 35% બધા ડાયમેન્શન પ્રમાણેની પ્રગતિ છે અને આ પ્રગતિ ચાલુ જ રહેવાની છે.
આ બદલીનું કારણ દારૂની ભઠ્ઠી પકડવાનું હોઈ શકે?
એ તો સહેજ છે.
No problem sir. ચલો sir, thank you very much sir.